રાંદેર ઉગત ગામમાં બે મિત્રો વચ્ચે થયેલી બોલાચાલી બાદ એકે બીજાને લાત મારતા મિત્રનું મોત નીપજ્યું હતું. જોકે આ મામલે મૃતકના પરિવારજનોએ મોતનું સાચું કારણ જાણવા ફોરેન્સિક પીએમની માંગ કરી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ રાંદેરના ઉગત ગામમાં બે મિત્રો વચ્ચે થયેલી બોલાચાલી થયા બાદ મિત્રએ મિત્રને લાત મારતા મોત નીપજ્યું હોવાનું બનાવ સામે આવ્યો છે. મૃતક રાહુલ કુમાર પટેલના માર્ચમાં લગ્ન કરવાની વાત ચાલતી હતી. બાળપણમાં જ માતા પિતાના મૃત્યુ બાદ રાહુલ નાના ભાઈ સાથે કાકા હસમુખ પટેલ સાથે રહેતો હતો. કાકા હસમુખભાઈ દુબઈમાં નોકરી કરે છે. વારંવાર વિદેશ જતા રહેતા કાકાને લઈ રાહુલ આખરે હળપતિવાસમાં છ મહિનાથી રહેવા આવી જવા પામ્યો હતો. ઘર નજીક ચાલતા જુગારધામ પર મિત્રો સાથે ઊભો હતો ત્યારે કોઈ વાત પર ભાવેશ સાથે બોલાચાલી થવા પામી હતી. ભાવેશે આવેશમાં આવી રાહુલને લાત મારતા રાહુલ જમીન પર પડી જવા બાદ તે ઊભો થવા પામ્યો ન હતો. મિત્રોએ તાત્કાલિક સારવાર માટે તેને ખાનગી હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો છે. રાત્રે અગિયાર ને દસની ઘટના બાદ કાકા હસમુખભાઈને જાણ કરાઈ હતી. જેથી કાકાએ રાહુલના મોતનું કારણ જાણવા પોલીસે ફોરેન્સિક પોસ્ટમોર્ટમની દિશામાં કામગીરી હાથ ધરી છે. રાહુલના ઝઘડાને મોત બાદ ભાવે નાસી ગયો હોવાની વાત સામે આવી છે.
મારું હસમુખલાલ દ્વિજભાઈ પટેલ. મેં રાહુલના સગા કાકા છું અને એ પેપર મિલમાં નોકરી કરે છે. છથી છ, સાંજના છ વાગે આવ્યા અને એ લોકો છોકરાઓ જોડે જુગાર રમતા હતા, ત્યાં ઊભા હતા અને પેલા ભાવેશે એમને લાત મારી. જેવી લાત મારી એ પડી ગયો, પણ પછી ફરીથી ઉઠ્યો નહીં. એટલે એના મિત્રો એમને હોસ્પિટલ લઈ આવ્યા. હોસ્પિટલ લેવામાં ને આવ્યા ત્યારે એને મૃત મૃત જાહેર કર્યું હતું અને અમે આ સિવિલમાં એને એ કરવામાં લાવ્યા હતા.
કાકા, કેટલા વાગ્યાની ઘટના હતી અને તમને કેટલા વાગે જાણ થઈ?
મને અને અગિયાર વાગ્યાના એ હતી, પણ મને સવા અગિયાર વાગે ખબર પડી.
રાંદેરના ઉગત ગામમાં બે મિત્રો વચ્ચે થયેલી બોલાચાલી બાદ મિત્રએ મિત્રને લાત મારતા મોત નીપજ્યું હોવાનું બનાવ સામે આવ્યો છે. મૃતક રાહુલ પટેલ રામા પેપર મિલનો કર્મચારી હોવાનું પણ જાણવા મળ્યું છે. બાળપણમાં માતા પિતાના મૃત્યુ બાદ રાહુલ નાના ભાઈ સાથે કાકા રહેતો હતો તેવું જાણવા મળ્યું છે. Azhar Qureshi, G twenty news.